મારી જૂના જુગ પેલો જન્મ લીધો વૈજના પાલોદર પાલા માણા ગૌડા જૂના જૂના એક દાડો રાજા સહદેવ જોશી નું નામના નિશાન રાખ્યું. એ લાલા ભાઈ વાપરો, મારી મસ્તક વગરની જોગડીના ભેડોની આરતી ઉતરે વગાડો. માતા પિતાના આપણા ગુરુદેવને માં મુખે વસ્યો માતા સરસ્વતીને એ આ સુદુના વેડોની આરતી કરીએ વગાડો. અરે રે મારી સોલંકીના કડિયાની મારી ગઢના પાવાની વો દેવીને. અરે રે માઈ દેશ મરીએ શંખલપુરનો ઝાડવા ગૌડાયો મારી બુટ બલાડ બહુચર ને. એ વેડોના ભગવતની જાજી આરતી કરીએ વગાડજે. એક દાડો જૂના પાંચસો પાટણ ગૌડાયો. અરે રે હવા ભરજે હવા ભરજે જોના એક દાડો તમે ત્રણ દરવાજાનો એલો ડાલ્યો. એ મારી સંતના વાજવાની સદીના વેડવાની આરતી કરીએ વગાડજે. જૂના કંબાટનો યથાર્થ ગૌડાયો.
માં જોના એક દાડો જેને રાલજનો ધરો ગૌડાયો. એથી એક દાડો જેના સારસા ગોમનો લેમડો ગૌડાયો. સચિન આશીષ આપણા ત્રણ ભયોની ભયારીનો ભગવાન મારી લેમડાની શિકોતરને. એ એથી મારા ડાકોરની પરહાર મારા સચિનની મેલડીના વેરોની આરતી ઉતરે વગાડો. અરે રે અરે રે જોના ડાકોરમાં મારા રાયા રણછોડરાય ભગવાનને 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 ભગવાનને. અરે રે જોના એક દાડો ચામુંડના વાહો કર્યો મારા આશીષની ચામુંડને. અરે બાબા પરજે દેવીની પરહાર ગૌડાઈ મારી કુખાર લાડુ ઝોપડી રે. અરે રે જોને અલીદરાની પરહાર મારા વાઘેલાના કલિયાની મેલડી સતી સિકોતરને. માં ભૂલ્યા ચૂક્યા ના માં જોને નોમી નોમી પૂજા એટલો દેવી દેવતો અને દેવતો અને દેવતો અને નારિયેળના ડોલે અગરબત્તીની માએ પૂજા એટલો દેવોને. માં મોઢવે જોજો જોમણા કરીએ રે.
બોલો મહાકાળી. Hello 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 hello. બોલો મહાકાળી. અલા જમ્યા નહીં લા? બોલો મહાકાળી, બોલો મહાકાળી. આજે આ શુભ પ્રસંગે તેમજ એની સાથે સાથે આપણે માતાજીનો માંડવાની પણ આયોજન કરેલું છે. તો આ માંડવાની અંદર આટલી મોટી સંખ્યાની અંદર આવેલા ગામજનો, સગા સંબંધીઓ તેમજ માતાજીના જે ગામના સ્થાનિક સેવકો તેમજ બહાર ગામના જે પણ માતાજીના સેવકો જે છે તેમનું હું આ શુભ પ્રસંગમાં ખૂબ જ આદરપૂર્વક સ્વાગત કરું છું. તેમજ આ શુભ પ્રસંગે અત્યારે અમે જે આમંત્રિત જે માતાજીના સેવકો છે તેમનું સ્વાગત કરવા માંગીએ છીએ. તો હું એ સેવકોને જે વિનંતી કરું છું કે આપણે સ્ટેજ પર બધા આવે અને વારાફરતી જે રીતના એમનું સ્વાગત કરવાનું છે તો એમનો અમને આદર સત્કાર કરવામાં અમને સહકાર આપે. ભીખા કાકા સ્ટેજ પર આવો ને. ભીખા કાકાનું સ્વાગત આપણે રમણ કાકા દ્વારા કરાવીએ.
ઉપર કરાવો છો ગમાજી, ગમાજી અહીંયા કર દો, ગમાજી અહીં ઉપર.
શંભુ કાકા પણ અહીંયા સ્ટેજ પર આવો. બીજા પણ માતાજીના જે સેવકો છે એ અહીંયા સ્ટેજની બાજુમાં આવી જાય. મનુ કાકા કશે જતા નહીં, અહીંયા આવો મનુ કાકા. સંદીપભાઈ, નટુભાઈ, જયદીપભાઈ, અલ્પેશભાઈ, આકાશભાઈ, વિજયભાઈ, વિજયભાઈ, બાલુભાઈ.
અમરતબા,
આય આય જાઓ, આય જાઓ,
નરેશ કાકા,
આગળ જાઓ ને. તમારે તો આગળ જવાનું તો પાસે પાસે
આમાં કદાચ કોઈકનું નામ ના લેવાય તો પણ એ જે માતાજીના સેવકો હોય તો અહીંયા સ્ટેજ પર આવી જજો. બહારથી આવેલા જે કઈ માતાજીના સેવકો છે એ પણ સ્ટેજ પર આવે.
ફાટે છે તારી. અહીં જા આગળ, અહીં જા આગળ, અહીં જા આગળ. એને હું હાલો છું, ચાલો. ફરી સ્વાગત કર્યા પછી બેહવાનું.
ફૂલ હારથી સ્વાગત કરો આપણે, ફૂલ હારથી. બધા માતાજીના સેવકો અહીંયા સીધા લાઈનમાં આપણે ઉભા રહી જજો. આપણે એમના સ્વાગત માટે વિનંતી કરું છું રમણ કાકાને. માતાજીનો ફૂલહાર પહેરાવી અને માતાજીનું સ્વાગત કરાય. અલ્પેશ,
મારી વાત સાંભળો. સિસ્ટમ એમનો પેલો એમનો પેલો કોણ છે? એમનો ભુવો કોણ? હા, તો પહેલા ના, એવું ના, એ ઘરમાં પેલા એવું નહીં, ના, એવું નહીં, પેલા તમારું.
હા, તમારું
ના, બરાબર.
હા, તો પણ તમારું.
જાઓ.
તો હું કઈ કયું છે એનું? આ જો હાર પહેરેલો ફરી કોમન નહીં લાગે. હું તને કોણ બનાવે? કોઈ નહીં, કોઈ નહીં. આયા પછી તું પહેર્યા પછી તું કરવું ચાલે. આયા પછી કરે ને તો ચાલે.
શું કે તું મને કે બંધ કરી એમ કે અને એવા કશું કે તારે મારી બાજુ બતાડવાનું, ચિંતા નહીં કરવાની. આપણે પેલા ભાઈ મળલો એમ કહેવાનું. શું એ શું થયું? બંધ કરી દો માઇક. ના, તમને નહીં કહું, બંધ કરી બંધ કરી દો. કશું કે મારી બાજુ બતાડવાનું. વોલ્યુમ વોલ્યુમ બધું માથું હાલવાનું હોય ને. પછી કે તારે પેલા ભાઈ મળલો, પેલા વગાડે. આ એક બંધ કરો, સંભળાય નહીં. તમને જ ખોલી આલવાનું. માયા બધા.
આ તો આખી એની રહેણી કરણી બધી અલગ છે.